નમસ્કાર, હું કેતન પટેલ અને આજે તમને એવી જગ્યા બતાવવાનો છું. આ જગ્યાએ તમને કે મને આવવું ના ગમે. દુનિયાનો કોઈ પણ વ્યક્તિ હોય એ આ જગ્યાએ ના આવવા માટે ધમપછાડા કરતો હોય છે, પણ છેવટે દુનિયાની રીતિ છે અને ભગવાને બનાવેલો નિયમ છે કે જન્મ થાય એનું મરણ થાય છે. તો આજે છીએ મુક્તિધામ વાઘરોટા ખાતે. આ મુક્તિધામ એવું હતું પહેલાં કે અહીંયા ગાડા બાવરનું સામ્રાજ્ય હતું અને ખૂબ જ ગંદકી હતી. સ્મશાનના ડાકુઓ જ્યારે સ્મશાનને અગ્નિદાહ આપતા પછી બેસવાના ઠેકાણા પણ નહોતા, પણ અત્યારે એ મુક્તિધામની કાયાપલટ થઈ ગઈ છે. એકાદ વ્યક્તિના મનમાં જ્યારે વિચાર આવે છે ત્યારે કેવો વિચાર ફરીભૂત થાય છે અને કેવી જગ્યા બની જાય છે એ જોવાનું છે તમારે. મુક્તિધામ વાઘરોટાના પરિસરમાં આપનું સ્વાગત છે. મુક્તિધામ તો દરેક ગામમાં હોય હોય ને હોય, પણ વાઘરોટા જેવું મુક્તિધામ તમને બહુ ઓછી જગ્યાએ જોવા મળે. આ પણ આનો પણ ઇતિહાસ છે. છેલ્લે તમને ઇતિહાસ કહીશ કે કેવી રીતે આ મુક્તિધામ કેવી રીતે થયું. તો મુક્તિધામમાં જ્યારે પ્રવેશીએ છીએ તો બંને બાજુ સપ્ત ઋષિના મંદિરો આવેલા છે, એમની મૂર્તિઓ મૂકી છે અને મૂર્તિના દાતાશ્રીઓ છે. અહીંયા થાંભલો લગાવવાનો છે ઇલેક્ટ્રિક, અને બંને બાજુ મૂર્તિઓ છે અને આજુબાજુ બગીચો છે. નીચે આપ જોઈ શકો છો કે કેવી જગ્યા સુંદર બનાવી છે કે ઘાસનું એક તણખલું પણ તમને જોવા મળતું નથી. ભગવાન શંકરની મૂર્તિ કાળા કલરની બહુ સુપર સુહાય છે અને આના પણ દાતાશ્રી છે અને મઢવાના પણ દાતાશ્રી છે. તો દાતાઓ દ્વારા સુંદર કામ થયું છે અને આખું આ ઉપવન જે બગીચો બન્યો છે એના પણ એક દાતાશ્રી છે ડાયાભાઈ સાહેબ, અમારા પૂર્વ આચાર્ય શ્રી ગામના. એમના મૃત્યુ પ્રસંગે એમના પરિવાર તરફથી પક્ષીઓ માટે પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ જે નળ છે ચાલુ કરીશું એટલું ભરાઈ જશે અને એના કારણે એટલું જ પાણી ભરાશે તો પક્ષીઓ ઉપર બેસી શકશે, આનંદ કિલ્લોલ કરી શકશે. અને આજુબાજુમાં તમે વૃક્ષો તો જુઓ જ છો, દોઢસોથી વધારે વૃક્ષો આ અંદર આવેલા છે જે સુશોભનના છે. એના સિવાય બહાર પણ મોટા મોટા વૃક્ષો લગાવેલા છે. તમે કમ્પાઉન્ડ વોલ ઉપર જોશો તો લાલ કલરે અક્ષરો દેખાશે, એ બધા સુવિ સુવિચાર છે. જીવનમાં સુવિચારો આપણે વાંચીએ છીએ પણ ઇમ્પ્લિમેન્ટ ઓછું કરીએ છીએ. આ જગ્યા જે છે ત્યાં લાકડા ભરવામાં આવે છે, કારણ કે આપણે બધાએ લાકડામાં જવાનું છે, એ નક્કી વાત છે. આવા ઓટલા બનાવેલા છે.
દિવાલો, જે હમણાં સુવિચારની વાત કરતો હતો, તો સુવિચાર જીવનમાં ઉતારવા જોઈએ. જીવનમાં બહુ બધો ફેર પડે છે. આપણે બધા સ્મશાન વૈરાગ્યવાળા છીએ, પણ સ્મશાનમાં ગામની વચ્ચે હોવું જોઈએ, જેથી કરીને રોજ લોકો વિચારે કે ભાઈ મારે અહીંયા તો આવવાનું છે, તો એ ખોટું કશું કરે નહીં. પાણીની વ્યવસ્થા પણ સુંદર કરવામાં આવી છે. સાથે લખ્યું છે કે પાણીનો બગાડ કરવો નહીં. અને આ જગ્યા જે મુખ્ય જગ્યા છે, જ્યાં હું જઈ રહ્યો છું, એ જગ્યાએ દરેકે જવાનું છે. તો જોઈએ આપણે અંદર જઈને એ જગ્યા કે કેવી સુંદર જગ્યા છે. સુંદર જ કહીશ, કારણ કે આપણું જે છેલ્લો પડાવ છે એ સુંદર હોવો જોઈએ. ત્યારે અમારા ગામનો પડાવ તો બેસ્ટ છે. તો આ સગડી છે જ્યાં દરેકે સૂવાનું છે. ફાઇનલી લોખંડની સગડી છે, ત્યાં સુંદર મજાનો શેડ બનાવેલો છે. આ ઓટલો તમે જુઓ, એ ઓટલા ઉપર જે સબ છે એને મૂકવામાં આવશે, ત્યાં એની વિધિ કરવામાં આવશે અને પછી લાકડા ગોઠવ્યા પછી એને અગ્નિદાહ આપવામાં આવશે. તો જે જગ્યા છે કે જ્યાં કોઈને આવવું પણ ના ગમે એ જગ્યા એ આવી સુંદર બનાવ્યા પછી લોકો, અમારા ગામના લોકો અહીંયા વધારે બેસવા આવે છે, ગામના ઓટલે ઓછા બેસે છે. અને આ એરિયલ વ્યૂ છે, ઉપરથી સ્મશાન કેવું લાગી રહ્યું છે. પહેલાં તમે જુઓ તો આ કશું જ હતું નહીં, પણ અત્યારે મને પણ થયું કે લાય જઈ આવું, ને મેં પણ અહીંયા દાન કર્યું છે. અને દાનની વાત કરું તો દાન આપવું જોઈએ અને જાહેરમાં કહેવું પણ જોઈએ. રામ ભરોસે દાન હોય જ નહીં. સાઉન્ડ સિસ્ટમ મેં અહીંયા ગિફ્ટ કરી છે કે જ્યારે મળદું લઈને આપશે ત્યારે ભજનો અને મંત્રો વાગશે, લોકોના કાને પડશે. તો આ પણ એક પુણ્યનો પ્રકાર છે. તો આવું પુણ્ય કાર્ય પણ કરવું જોઈએ. સાથે સાથે અહીંયા જે ઇતિહાસની વાત કરતો હતો, બે હજાર સોળમાં એવી ઘટના બની કે કૌશિકભાઈ રામાભાઈ પટેલના પિતાજી એમના અંતિમ સંસ્કાર હતા એ વખતે નક્કી થયું કે ભાઈ આપણે સ્મશાન બનાવીએ. સાથે એ અનુપમભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી ગોપાલભાઈ તલાટી અને સૌથી વિશેષ જો હું કોઈ વિશેષ વ્યક્તિત્વની વાત કરીશ તો એ છે અમારા નિવૃત્ત આર્મી મેન વિષ્ણુ કાકા. કારણ કે પૈસા તો સૌ કોઈ આપીને છટકી જાય, પણ છેલ્લા એકસો ચાલીસ દિવસથી અવિરત જો કોઈ સેવા આપતું હોય ને તો આ વિરલો છે, નિવૃત્ત આર્મી મેન છે. અને અમારા કાકા એટલા સાલસ સ્વભાવના છે કે એમણે એકસો ચાલીસ દિવસ સુધી સતત અહીંયા કામ કર્યું છે. આગળ વાત કરીએ એમ અમારા ગામના લોકો ગામના ઓટલે નથી બેસતા.
તો ગામના ઓટલાની જગ્યાએ અમારા ગામના લોકો સ્મશાને આવે છે, ત્યાં બેસે છે, કારણ કે એટલી સુંદર જગ્યા છે કે જાણે ગામનો બગીચો હોય એવું લાગી રહ્યું છે. વિષ્ણુ કાકાને વંદન છે. સાથે સાથે આ કાર્યમાં જોડાયેલા ગોપાલભાઈ તલાટી, સરપંચ શ્રી, ગામના નામી અનામી તમામનો આભાર માનવામાં આવે છે. તમામ દાતાશ્રીઓને વંદન કરવામાં આવે છે કે આપના થકી સમાજમાં એક ઉત્તમ ઉદાહરણ પૂરું પડ્યું છે. સૌનો આભાર. નમસ્કાર.